આ મારું પાંચસો પાટણ. હા.
બુખડ, એ બુખડ, બારા બારા હેઠ.
આઈ ગયા.
હા, આઈ ગયા. હવે વાભળ મારી વાત.
હા
જો નાસ્તો આવી ગયો છે, બરાબર છે?
બરાબર.
હવે આપણે જે જગ્યા નક્કી કરી ને એ જઈને નાસ્તો મૂકતા આવીએ અને પછી વાયકણ આવીને સાયકલની રેસિંગ લગાવીએ, બરાબર છે ને?
હા હા બરાબર છે, બરાબર.
પકડ તના નાસ્તો પકડીને બેસી જાય.
હા,
ના સુધર્યો, ના સુધર્યો.
કોઈ ખુશ્બુ આવે છે નાસ્તાની.
એ તો જે જીતે એને ખાવા મળશે.
એ તો હું જ જીતવાનો હોઉં, ચો ચિંતા હ.
આ એ તો ખરે ખબર હોય ભાઈ. લે બેસી જો.
જો પછી તમે હારી જો હું કદાચ નાસ્તો ના ખાવા દઉં, સુગંધ ના લેવા દઉં, સુગંધ લેવી એટલે લઈ લ્યો.
ના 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 ભાઈ, અમે ખુદ નાસ્તો લેવા ગયેલા ભાઈ, અમારે હું લે સુગંધ લેવી પડે હે?
નાસ્તો કરીને તો નહીં આ ના.
ના ના, નાસ્તો કરી હું લેવા આવા ભાઈ, જીતવાનું છે ને અરે નાસ્તો ખાવાનો છે અમારે.
બરાબર.
બે જાય.
તમારે નહીં યાર, મારે ખાવાનો હો.
આ એ તો જોઈએ છીએ.
હા જવા દે, હાલો.
બેઠો
હા બેસી જવા. આપણું ઠેકાણું આવી.
બાય, વાયકણ નાસ્તો બધી ગયો.
હા, આ મોમાનું મંદિર અને મોમાના મંદિર ના હોમાં લેબડો.
બરોબર
બરોબર. જે પેલા આવે એનો નાસ્તો અને એના પૈસા.
બરોબર.
બરોબર ને?
શરત કેટલાની પાડશું બોલે?
શરત અગિયારસો અગિયારસો રૂપિયાની.
હે, બસ અગિયારસો રૂપિયા.
માપે પાડવી પડે કે યાર.
આજે કશો વાંધો નહીં, અગિયારસો આપણે મંજૂર છે. પણ જે પેલા વાયકણ આવી જા એનો નાસ્તો લઈ જા અને પૈસા લઈ જા, બરોબર?
બરાબર.
પૈસા હોય મેલવા નહીં, નકા આપણે ચોક જતા રહીએ ને કોઈક પૈસા લઈ જાય તો.
એ વાત સાચી પાછી હો,
ઓવા, નકર શરત જીતેલી માં છે પડે લ્યા.
એ વાત એ ખરી. લે હળો હવે ઘેર બાઈક મૂકી અને સાયકલ લઈ અને આવીએ.
હા, તારા ઘેરથી ચાલુ કરવાનું તો સીધો જે પેલા વાયકણ આવે એ જીત્યો, બરોબર?
હા, નાસ્તો એનો ને પૈસા એના હો, બે બે.
હા, એ તો એને નાસ્તો હોય કરવો તો કરે, ઘેર લઈ જઈ કરવો તોય કરે, એનો કોઈ વાંધો નહીં.
હા, એ તો પોત પોતાની મરજી.
હા હા, બે જાય તાર.
લે હળો જવા.
અન્યાય નહીં કરવાનો પાછી, જો તને કહી દઉં.
તમે અન્યાય ના કરતા યાર.
ના ના, આપણે તો અન્યાય છીએ જ નહીં.
હા, જવા.
ગોવિંદજી, જે રીતે આપણે પ્લાન કર્યો ને એ પ્લાન કમ્પ્લીટ થવો જોવો.
હા,
હું કીધું
એ હારું કેવું નહીં પડે,
લગીરે ભૂલ ના થવી જુઓ,
ભૂલ ના થાય.
નકર ખબર છે ને હોમાં માણસ કોણ હ.
એ તો મને ખબર હે, સારી રીતે ઓળખું.
ઓ હટ છેતરાય એમ નહીં પાછો.
એ તો હવે તમારે ચિંતા કરવાની નહીં. તમે તમારી જગ્યાએ ઉભા રહો, હું મારી આ જગ્યાએ ઉભો રહું.
હા, આ જગ્યાએ વાટ જોઈને જ બારે જો, લગીરે ટાઈમિંગમાં આગળ પાછું ના થવું જુઓ.
ના થાય ના થાય, એકણ જ ઉભો રહો, આમાં તાચીને જ.
હા, વાટ જોઈને જ બારો, હું આગળ ભરો બરાબર.
એ હારું, તમે આગળ ઉભા રહો હળો.
એ હા.
ચમ વળખા મારે જો હો જીવજી.
એટલે આ ધોકું બોધવા દે કમ શાંતિ રાખ.
હવે ધોકા નાખો ગેઠું યાર,
ધોકું તો લેવું પડે, વાત કરી હતી.
મને નાસ્તાની ઉતાવળ આવી યાર.
લે હેડ તને આપણે હવે તૈયાર.
તૈયાર ને
વાહ ભાઈ વાહ, ઘંટડી જબર વાગે છો હો.
યા બા,
પંચર પડી હું
પંચરની વાત નહીં કરતો, પણ બીરેકો નહીં આલી.
તો બીરેકો? આ તો તારો ભા હું બીરેકો નહીં તાર હું
એટલે પણ બા અને બીરેક નહીં દેખાતી એટલે કહું.
તો હું લેવા તારા આવી સાયકલો લઈને હેડી આવી તાને ખબર ના પડતી હોય તો.
કશો વાંધો નહીં, બધી ખબર પડે યાર. શાંતિ રાખો કે આ હાઈફાઈ જમાનાની હાઈફાઈ સાયકલ યાર, આપણા જમાનામાં તો દેશી સાયકલ હતી યાર.
આ તો ખબર પડે તો આવી સાયકલ લવાય, નકર ના લવાય, સમજ્યો?
તેઓ કોકની માજીન લાયા હે યાર, નહીં પોતાની લાયા કોઈ વાત કરો.
લેવા
હેડો રેડી.
રેડી રેડી, હવે રેડી.
એટલે યાર મારું ઘર તમે ખુલ્લું મીચું, ઘર વાંકી દેજો
હા, ખૂટવાય ને કોઈ નહીં તારું ઘર આઈ જજો કા ભરભારા કોમ ભણાવવા લ્યા, તને શરમ નહીં આવતી?
તમે યાર. મારા ઘેરથી યાર આપણે રેડી ચાલુ કર્યું અને મારા ઘેર નુકસાન લાવવાનું યાર તમારે.
લેડો રેડી
ઉભા રહો, મને બેહવા દો પછી રેડી યાર. હેડો રેડી.
રેડી લેટ વન ટુ થ્રી અને સ્ટાર્ટ.
આવો.
ઓય હેરા ફેરીના બાબુરાવ ચોકડ ઉપડ્યા. ઓહો,
એટલે તને કેટલી વાર કહેવાનું રે, મારું નામ બાબુલાલ નહીં લ્યા બા છે.
હમ વાત સાચી, પણ તમે ઈવન જેવા જ લાગો હો, બાબુરાવ જેવા જ લાગો તમે.
એટલે હું એમ જેવો નહીં, એટલે મારા જેવા લાગતા છે એમ કે.
મારી વાત સાંભળો, સાયકલ લઈને પટીયો ચમ મારી રહ્યા ચોકન જો કોકી પણ
તારે શું કામ છે એ બધું? તારે શું કામ છે એ તો કે.
એ બાજુ ચો લમણા વાળી રહ્યા,
શું કામ છે તારે કેજી?
એ બાજુ ચમ લમણા વાળે?
હું ગમે તે બાજુ લમણા વાળતો, તારે શું કામ છે?
ઓ તમે તો કોઈ બી વાત પૂછું એટલે કે હું કોમ છે, હું કોમ છે, કોમ હશે તને તો પૂછતો હશું.
વગર કોમનો મને ઉભો તમ રાખ્યો તી.
ચોકન જો એમ કહું
હું હો ગમે તે જતો હોય.
કો તો ખરા, કોઈ સ્કીમ આવી ખુ આપણા ગામમાં?
ના તને ના કહેવાય. ના
હે બાબુરાવ,
એટલે બા નોમ છે નકમણા ફેટાય હમણાં વનમાં.
કોઈ ફાયદાની વાત હે?
મારા માટે ફાયદાની વાત છે.
હું ફાયદાની વાત હે?
પેલો ભૂખડ નહીં, ભૂખડ અને મારા વચ્ચે શરત પડી છે.
હા, ઓહો, હની શરત પડી?
ભૂખડના ઘેરથી સાયકલ લઈ હેડવાનું, તે શેઠ મોમન મંદિર રહ્યું એટલા જઈ અને નાસ્તાનું પડે કોઈ કણ મૂચ્યું છે, બરાબર છે?
હા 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 હા.
એ જઈને પેલો જે હેડા એ જીત્યો.
ઓહો, તો તો ભૂખડ ભાઈ તો દેખાતા નહીં જોય.
એ પેલો આવાજ શેઠ પાછળ પડી ગયો.
કશો વાંધો નહીં, અમે તમે જ જીતી જાઓ. એ રે શરીરમાં ભારે હીવાનું કામ નહીં, સાયકલ લઈને રે જીતી.
એક વાત કહું, હું ગોડો નહીં, તું મને વાતો ના કરાય, એને કઈ નીકળી જા, મને ખબર નહીં પડે, સમજ્યો?
હા
આગો જા.
બા, પણ ઘડીક ઉભા રહો કે ટાઈમ પાસ થાય, હું એ કંટાળું.
તારા ફાયદો ગોતો હશે?
હા, ફાયદો?
હા હોવા સો રૂપિયા વાપરવા મળશે બોલ.
હાનો ફાયદો? લાવો તા
મારું કામ કરતો હોત તો બોલ હોત.
ખોમ વગર તો હના. હાલો તમે, મોડી રાજી થઈ ગયો. લાવો હેડો.
જો અભણ મારી વાત, સો રૂપિયા તો હું તને આપું, પણ પેલો ભૂખડ આવે કે નહીં એની સાયકલે તારે ટકરાવવાનું અને ઝઘડો કરવાનો.
હા હા,
તું ઝઘડો કરે એટલે એને ટાઈમિંગમાં મોડો પડશે અને હું તો પહોંચી ગયો, બરાબર?
હમ કશો વાંધો નહીં, હેડો.
લે શું કીધું?
એ હા,
હઈ
એ જો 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 યાર, જોતા નહીં તમે.
અલ્યા હું નહીં, પણ તું જોતો નહીં, તું જોતો નહીં લે, પડતો કર્યો તમણા.
ભૂખડભાઈ આવું ના હોય યાર, એક તો ઉપર સાયકલ ઠોકો હન, પછી મારો હો મને.
અલ્યા પણ તારા મૂર્ખા વચ્ચે તો આવવાનું આવે હે. આ પેલો એટલો બધો રસ્તો નહીં પડ્યો.
માર કાકાને કહી દે હો તમે મને માર્યો ને એટલે.
અલ્યા તારો કાકો વળી તી કંજીની હતી તારો કાકો મારો હું ખાલી લે
મારછી માર કાકુ પાહા
નેકલ ના સોનું મનું હમણાં નકા તું માર ખાય.
આટલી સ્પીડમાં ચો જતા તા જોયું નહીં.
હું જો જતો તારા કોઈ મતલબ છે?
હમ કો તો ખરા.
કશું કેવું નહીં, ખોટો મારો ટાઈમ બગાડે.
હે ભુખડભાઈ, ગેરવાળી સાયકલ એક ઓટો આલજો.
હા ઓવા કોઈ દર એ ઉતર કે લે તું એક તારા બાપાએ કોઈ દાડ સાયકલ હારી લાયા હલે?
ના, અમાર ઘેર તો હપ્તા વાળું બાઈક છે, સાયકલ નહીં.
તે તમે એક નંબરના પનોતી જ છો. હપ્તા વાળો બાઈક હે ને જે હપ્તો નહીં ભરે ત્યાં ખેંચાઈ જાહે.
ઓટો આલો કે યાર, મને ગેરવાળી સાયકલ ચલાવી બહુ જ ગમે.
તે ખેંચાઈને તારા બાપાને કે લીયા લઈ જાહે.
પણ તમાર પાસે હા ઓટો આલશું તમે હું નેના થઈ જાઓ.
એટલે આ મૂર્ખા તારા વાદે રહ્યો ને તો હું શરત હારી જાય, શરત હારી જાય. હવે આવી રીતના વચ્ચે કોઈ દાડ આવતો નહીં. આ તો બચી ગયો હે, બાકી હાથ પગ ભાઈ જા.
હમ તમારો રોડ નહીં તે ધમકી કરી રહ્યા હો.
ઓ ઓ તારા દાદા બની જતા હોય.
હમ અમાર દાદાએ ફાળો આલેલો હો વળી કોઈ.
હવે નેકળ તારા દાદા પાસે કોઈ ફૂંચી ખાવા નતું કે ફાળવા આલી જતા.
વો બધું તમાર પાસે જ ભર્યું તું ને.
ઓ ઓ આ અમારા દાદા મંત્રી હતા ને એને રોડ બનાવ્યા. નેકળ
આવી જો જો ગોમ વાળાને પૈસાનો રોડ હન પાકે અમાર દાદાનો રોડ.
હવે હેડ્યું જા ને હરાય. લે આ તારી પેલા ખાસે આખા પચી ગયા ઉપા દીકરી.
હા બા આવી હી. દોડાવો દોડાવો.
એ આ ખોરે લે, આ ખોરે અલે એ આ ખુર્યા કી પણ વચ્ચે ને વચ્ચે ચો ભૂરાઈ આમ થયો મોટા હુકમ મારે ઓછું ખાતું હોય તો.
એ ભૂખડ, હું વધારે ખાઈને આવ્યો ને એટલે આટલા મોટા મારું, પણ તારે જોઈને ના જવું પડે લે, જો ટકરાવાના આવો હોય. હે
અલ્યા પણ હું બૂમો પાડતો પાડતો તો આવું મૂર્ખા, ઓમ મોટા ના મારાય, ઓમ જવાય ને ઓમ અવાય, ઓય રસ્તા વચ્ચે ઓટા મારવાના લે.
એ તો મારી મરજી. આ નેડિયું મારા ખેતરમાં જ હું ઓટો વાકડ જ મારું ને હું ગામમાં ઓટો મારવા જઉં વગર પોકટનો
હવે તારા ખેતરમાં જઈને દસ વીઘાની ઓટડીમાં ઓટા માર, ઓય ઓટા ના માર, વચ્ચે અમાર જેવા નળી તું નીકળવાથી.
નહીં નીકળું. તું એ મને સાયકલ ઠોચી છે મેં કેજી.
હા લે તું મારા ઉપર હાથ ઉપાડ્યો.
હા તારા પણ હાથ ઉપાડ્યો
એ ગોલા ચપી જાઓ, મજા નહીં આવો પછી,
તો હું કરે લે તું? એ
મારે વગર નહીં મેલું. હો
હાલે મારજી મન મારજી લેજી.
હાલ મારા પાસે ટાઈમ નહીં, નકા હાલ તારા ભૂક્કા કાઢી નાખું. તું આખો રે, હાલ મને જવા દે, હાલ હું થોડો કોમમાં હું આખો રે.
હું કોમમાં હોય મન તો કે,
તું મને મારી જો હી પણ ઓનો બદલો હું લીધા વગર નહીં રહું. તું હાલ આખો જતો રે.
પણ તને જવાબ દી દેવો, તને વાને ઉભો રહો, તારા હું કોમ છે મન કે.
એટલે આ મૂર્ખા આમ જાકે નકા હમણાં સાયકલ આ વચ્ચે આય આય ઉભા ઉભા.
ના ના ના, આ થોડો ઘણો ટાઈમ મેં એનો ખરાબ કરી નાખ્યો હો. હવે બા આગળ પોકી જાય અને આગળ જેઠાલાલ ઉભા હે. હવે ચિંતા ને મને ચીડે ચીડે જવા દે.
વળ્યા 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 વળ્યા.
હાલ સાઈડ માર દઉં તમારી.
જેઠાલાલ, ભૂલ ના થાય, ભૂલ ના થાય.
હવે સાઈડ મારી તું કાકા પાએ.
હા હા,
એ અલ્યા એ આખું સાઈડમાં પૂરી કી યાર, દેખાતી નહીં સાયકલ આવે હ
એટલે રસ્તો તારો છે યા એમ કેજે.
તો પૈદલ તારો હ રસ્તો વાત કરી હી યાર.
એટલે રસ્તો તો હોકી મારો ના રહ્યો, પણ મારા ખેતરમાં તો રસ્તો જાય શકી હોયથી.
આજે તારા ખેતરમાં રસ્તો જાતો હોય, ખેતરમાં જાકી હોય રસ્તામાં હુકમ રખડી હી.
એટલે દાદાગીરી કોને કરે તું એમ કેજે.
તને કરું તાર આટલા બીજું કોઈ દેખાય તારા સિવાય લે.
એટલે એક થાપ મારે ને તો દોત પડી જાય. હા,
વાહ તારી, તું મારા દોત પાડે તો પછી હું તને ગઠિયા ખાતો નહીં કરું લે.
મારી વાત ઉપર તને ખાવા ના મળી હોય એમાં તું મારા ઉપર કાયો ના થા, સમજ્યો? સમજ્યો? તને કહી દીધું.
લે આ ચીકા બધા ચમ તારા જેવા પનોતી ને પનોતી ભીટકાઈ ખબર નહીં પડતી હો.
એટલે પનોતી કોને કહી એમ કેજે તું. પનોતી કોને કહી?
અલ્યા એ એટલે મૂર્ખા ઓમ જાકી વચ્ચે હી.
પનોતી કોને કહી? પનોતી કોને કીધું? પનોતી કોને કીધું? એ
તને કીધું તને વળી હાલ થોડો કોમો હોય એટલે કે હમણાં હાલ હોય મોટો ઝઘડો થઈ જાય,
હાલે મારે ઝઘડો જ કરવો હેડ સાયકલ ભી કર.
પણ હાલ મારા પાસે ટાઈમ નહીં.
ચમ ટાઈમ નહીં? એટલે ઝઘડો કરવામાં હનો ટાઈમ જોવા લે યા આઈ જા હેડ તાણી, તને ખબર પાડ.
હાલ હું શરતમાં છું, હું થોડોક મજબૂરમાં છું, નકર હાલ હમણાં એક મોટો દઈ ઝઘડો કરી નાખું.
હની શરતમાં હની શરતમાં હી
હવે જેની શરત હોય એની તારા કોઈ મતલબ લે. તું નેકળ ને જે કામ કરતો હોય કામ કર ને મને જવા દે.
ક્યાં ક્યાં તો ખરી ભોરે કી.
અલે યાર આખો રે કે હું શરત હારી જાય હમણાં. તું આખો રે આખો રે.
એટલે ખાવાની શરત હે કોઈ ખાવાની?
ઓ ઓ ખાવાની શરત હા, પણ એમાં કોઈને કશું ખાવા નહીં આલવાનું, મારે એકલા ખાવાનું. તું આખો રે.
એટલે હું લાયો ખાવાનું એમ તો કે,
અલ્યા મૂર્ખા જાકી યાર, તું મગજ કાઢા વગર યાર ખોટું.
પણ આ ખાવાનું નામ લીધું એટલે મારા મોઢામાં પાણી આવી ગયું. હું ખાવાનું લાયા હું?
એ તો દસ પંદર મિનિટ આઈટમ લાવી તને ના કહેવાય. તું નીકળવાથી તું તારું કામ કર. હા હા
હા, કોમ થઈ ગયું હવે. ખાસ બધો ટાઈમ નો બગાડી નાખ્યો. હવે બા કમ્પ્લીટ ઠેકાણે પહોંચી જાહી. આ ગોવિંદજી શિખર કેટલા રે? ગોવિંદજી ને આબુ હોય તો આવી મને પોકવા દે કણ.
આય હાય, થાક લાગી ગયો.
હા
હા,
હા
ભૂખા.
હા,
<laughs> અરે અરે, દર વખત જીતી જતો તો આજ પાડક ના પાડ્યો.
ના જીતવા દો બા તમને, પણ મને ત્રણ પનોતી નડી ગયા.
હવે એ તો અમાન્ય નડ્યા હતા એવા તો સમજો.
તમને તો મારા જેટલા નહીં નડ્યા હોય, મને જબરજસ્ત નડી ગયા ત્રણ પનોતીઓ.
મને તો પેલો સદેવો નડે તો બીજું કોઈ નડ્યું નહીં.
મને તો સદેવય નડ્યો, પેલો ગોવલોય નડ્યો ને પેલો જેઠિયોય નડ્યો.
એ બધા નડ્યા.
તાણ હું
આ તે એનું કોઈ ખોટું કર્યું છે એટલે નડ્યા છે બાપડા.
હું એ તો કોઈ ખોટું નહીં કર્યું, પણ આ વાતનો બદલો તો લીધા વગર હું રહેવાનો નહીં.
આ હવે એ તો તારે એ જોડે બદલો લેવાનો ને, મારા જોડે કોઈ નહીં. લાવો હેડો પૈસા લાવો સોના મોના.
હવે તો પૈસા તો આલવા જ પડશે કે શરત હાર્યા હતો પછી.
અચ્છા હાર્યા જ છો કે દર વખત જીતી જતા હતા છેતરી છેતરી. આય લાવો.
લે
આ વાહ ભાઈ વાહ
બા, હું કહું પૈસા લઈ જો, નાસ્તો હાલ દો કે યાર.
વાહ. યાર યાર પછી એના માટે જીતવું પડે. અમે કેટલા જોર જોરથી પેન્ડલ મારે ખબર હતા ને?
મારા તો સાયકલ જ હેડતી નથી ને યાર,
આ તો તારી સાયકલ ભમરાડી છે. તને પેલા જ મેં નતું કીધું.
નકલી સાયકલ આવી ગઈ યાર.
આ એ તારે જવાનું ભાઈ. લે હું તું બે હું જઉં હો.
હા જો હું આવું થોડી વાર રહીને થાક ખાઈને હવે શરત હારી ગઈ યાર.
આ કશ અરે હારે જ જાય કે. હવે હું નાસ્તો કર્યો શાંતિથી અને અગિયારસો રૂપિયા આયા.
હાર જો તાન હો.
એ હા
કોમ થઈ ગયું
હા હા થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
કમ્પ્લીટ ના?
Complete complete.
જીતી ગયા?
હા જીતી ગયો, નાસ્તો લાયો.
નાસ્તો આવી ગયો એમ ને?
આવ
બસ તાણી લ્યો હેડો તાણી. હવે તમે જે બોલ્યા તા એ પડો હેડો તાણી.
આજે કશો વાંધો નહીં. લે હેડો ભાઈ, બેસી જો ભાઈ, નાસ્તો કરી લ્યો ભાઈ. ચો ના પાડી.
હા હા લાવો.
હા ગાડો.
લ્યો નાસ્તો કાઢો ભાઈ.
હા ગાડો.
હા અમે તો હેડતા હેડતા આ બાજુ આયા, મેં કીધું બા નાસ્તો એકલા એકલા ખાઈ ના જઈ.
જોવો અઢીસો રૂપિયા તમારા, અઢીસો રૂપિયા ગોવિંદજી નાલજો, બરોબર?
બરાબર,
આપણો વ્યવહાર ચૂકતો.
હા કમ્પ્લીટ. હવે નાસ્તો કરી લઈએ ભેગા બેહીન.
હા હા બરોબર. નાસ્તો કાઢો હેડો.
ખમણ છે ખમણ. પેલું શું છે?
આ ભજ્જે લેજો, પકડજો.
ઓય મેલો કા ઠેલીમાં યાર.
કોઈ કળી કાઢવી પડશે. કળી જો કાઢવાની?
કડી ચાલશે હેડો ને.
ના ના, કળી કાઢવી પડે.
ચાલશે ચાલશે.
ચાલશે.
આવ.
ડાયરેક્ટ રેડો મોય.
હમ આ તો તમે સાથ આલે એટલે, નકર હું નાજી જ કરી યાર.
આ ઠીલે એમ કરો.
એ ગોવિંદજી ભલામણા,
હું છો
આ હડકાય જેમ ચમ ખો યાર ભલામણા, હવડા હવડા ખો કઈ યાર.
હા
નાસ્તો કરું વળી વાત કરો હો.
આવી રીત નાસ્તો ના કરવાનો હોય, અમાર ભાગમાં તો આવે નહીં યાર. તમે તો લુંજે લુંદા ખો યાર.
તાણ
તમે કહો, તમે કોણ ના પાડો હો?
પણ અમે તો હવડા હવડા નાસ્તો કરીએ યાર. હવડા હવડા નાસ્તો કરો, કોઈ નાઈ જવાનું હે.
આવડો નાસ્તો ના કરવાનો વાત કરો. લો
લુંજા.
બા
હા બુખાર.
બા, તમારા ખાતા નાસ્તો વધે ને એ રહ્યો કૂતરાને નાખી દેવાય, પણ કોઈને ખવડાવાય નહીં, નકર પછી આપણે નજર લાગે યાર.
હા હા અમારી મરજી ભાઈ, તારે હું લેવા જવા હે?
આવ નાસ્તો કરવા,
ના ના એ હેત તો થઈ જા હો.
નાસ્તો જ કરાવો યાર.
ના નાસ્તો નહીં કરાવ ભાઈ, હું લ્યા.
તો પછી આ બેને હું લેવા નાસ્તો કરાવો યાર.
હવે આ તો ગોમ નહીં, મારા ભાઈ બની, હું તો નાસ્તો કરાવું ખરી.
હા, અમે તો ભાઈ બનીએ.
હા આટલો બધો નાસ્તો હું એકલો ના કરી શકું ને યાર.
એક નંબરના ગોમના ઉતાર છે અરે બે યાર.
વાક રે છે
એ ભૂખડ ઉતર ના કરો, માર કદમ તૂટી જાય. સોનો મોનો નીકળવાનું કર હેડ.
હોવે હેડ વાજી.
બા હું આગળ ભો, તમે આવો હો.
ઉપર ઉપર અમારા અબ્બુ સીધા આવશું, તું હાલ જા.
અરે યાર મને એકલા કંટાળો આવે. આપણે બે જણા સાયકલ લઈને હંગાત હંગાત આવે ને એટલે હંગાત હંગાત ખેંચી.
હા તે આગળ ઉભો રે, હોય ના ઉભો રે, તું વળજે ન કર.
હા આગળ ભો આવો હો.
હા જા. એ હડકાયા હવડા હવડા ખા કઈ ચીલી કહેવાનું
એ બા, પણ તમે હડકા તમ કહો મને.
તે હવડા હવડા ખા કર્યા.
આ નહીં ખાતો?
અરે અમારા હાથમાં તો કશું આવતું જ નહીં.
માર તો કાવો જ નહીં નાસ્તો. હું તો હેડ્યો કે
આથી જા જતો રે, ચાલ ના કરો હોત નાસ્તો.
આ હેડ્યો નહીં કરો વળી નાસ્તો. ચમ નવાઈનો નાસ્તો લઈને આયા અહીં તે.
આથી જા જતો રે, આથી જતો રે, જતો રે, નાસ્તો કરો નહીં કરાવો.
આ હેડ્યો.
જો ખાય છે પા બથડે બથડે, અમારા ભાગમાં કશું આવતું જ નહીં. એક ભજ્જું ખાઈએ એમાં તો ચાર મોટો દેરો ખાઈ જાય.
તાણે આ ખમણના કેટલા ટુકડા એર્યો ખાઈ ગયો બોલજો.
તાણ આખી ઠેલી ભરેલી હતી યાર, અધૂરી ઠેલી કરી નાખી.
તમે બધું એને જ ખાધું હો.
તાણ કાળ મોટો તેમાં
લખો
ખાવાનું ચાલુ જ છે, તમે ત્યાં ખો.
ઘેર શરત પાડીએ તોય મારું શું કોકના કોક આઈ જાય. આજ એકમ વગડે છે બાબરા મોમાના મંદિરે શરત પાડી તોય મારા ઓળખી આયરા બે પનોતી આવી ગયા. શીખર ચોથી આવી જઈને એ જ સમજણ પડતી નહીં. એકલા એકલા નાસ્તો કરતા હતા, મારો તો જીવ બળી જતો તો. જલ્દી આવી તો સારું હો. હા, ગોલો ચોથી વળ્યો.
ભૂખડ શરત હારી ગયો ખુ.
તારો કઈ લેવા દેવા લે, તું જાતો એ રસ્તે હેડતો થઈ જા.
ભૂખડ તું શરત આમ તો ના હારોત, પણ આ શરત રહી ને તને હરાવવામાં આવી હે.
ચોથી હરાવવામાં આવી છે લે.
આમો ચીવું તું તને કહું વાભર તાણ
હા
હવે તમે બે જણા મારી વાત ધોનથી વાપરો. મારા ભૂખડ બે વચ્ચે શરત પડવાની છે, બરોબર છે? ગમે તે કાળે ભૂખડને હરાવવાનો હરાવવાનો ને હરાવવાનો, બરોબર છે? જુઓ, તમે મારો સાથ આલશો તો તમારે નાસ્તો કરવા મળશે, બરોબર છે? અને ઉપરથી પૈસા મળશે.
પણ શું કરવાનું એમ તો કહો.
હવે અમારા સાયકલ ઉપર હરીફાઈ થવાની છે, બરોબર છે? સાયકલ લઈને જે પેલા એકણ પોક છે એ જગ્યાએ, બરોબર, એ રોજ જીત્યો, બરોબર છે? એટલે તમારે ભૂખડને નહીં પોકવા દેવાનું, એકન રસ્તામાં આડા થઈ જવાનું, સાયકલે ટકરાવાનું અને ભૂખડ જોડે ઝઘડો કરવાનો, ગમે તે કરી એનો ટાઈમ બરબાદ કરવાનો.
બરાબર, સમજી ગયા.
સમજી ગયા ને?
ઓવા
ભૂલ ના થવી જોવો, જોવો તમને કહી દઉં.
ભૂલ નહીં થાય, ગમે તે કરીને ભૂખડને પાછો પાડવાનો હો.
ઓ વાહ, ટાઈમ એનો ખોટી કરજો, એટલી વારમાં તો હું પહોંચી ગયો એકન,
સારું સારું, એ તો હવે સમજી ગયા.
બરોબર છે? જગ્યા તમારી રીતે નક્કી કરી દેજો, ચો ઊભું રહેવું ચો ના ઊભું રહેવું.
હા, એ તો અમે બે જણા અમારી રીતે નક્કી કરી દેવું.
પણ હું હારવો ના જોઉં, જો હું હાર્યો તો તમારો એ બન્યું,
ભૂખડનો ટાઈમ બરબાદ કરશું ને તમને સૌથી પેલા એ જગ્યા ઉપર પહોંચાડશું ને તમને જીતાડશું.
બરોબર? એનો નાસ્તો તમને કરવા મળશે અને ઉપરથી હું તમને પૈસા આલ્યો.
બસ.
આ પ્લાન બાએ બનાવ્યો તો,
હા હા, તો પછી આ પ્લાનમાં સાથ હાલવાની ચો જરૂર હતી તમારે?
પણ આ તો મને મને કીધું તું કે તમને નાસ્તો કરવા મળશે અને પૈસા મળશે અઢીસો અઢીસો રૂપિયા બે જણા.
હા હા, નાસ્તાના લાલચુ કશો વાંધો નહીં. એરા ચોકણ હે
એટલે પાછળ જ છે.
આ બાતે ઘેર ચો થઈને જાય, સાયકલ જ આડી કરીને મેલ દઉં. હવે બદલો લીધા વગર ના રહો, ચમકે મારું નામે ભૂખડ છે.
હા ભૂખડ તું બદલો લે, હું એકણ જ ઉભો, તું ચિંતા ના કર, હું તાર સપોર્ટમાં જ છું.
તમે ખાલી આટલો પારો આ બાજુ.
હા હું આટલો ઉભો રહ્યો.
જેઠાલાલ, લેડો નાસ્તો કરી રહ્યા, ઘેર હેડો.
હા બા, તમારે જવું હોય તો જો, હું તો નાસ્તો વધારે કર્યો ને તે હવે હેડા એવી હિંમત નહીં, હાલ થોડો આરામ કરીને આવું.
હા, એવું છે તો તો પછી હું જઉં યાર.
ઓહ, આ તો તમે તારે હેડો, હું આવું હો, થોડી વાર આરામ કરીને આવું પાંચ દસ મિનિટ.
એ હા હો, એ હા. થાક તો મને લાગ્યો હા, પણ ઘેર જઈને શાંતિથી હુઈ જાઉં, પંખો ચાલુ કરી.
હા હા.
હા, રીત તો એવી ચડી રહી છે ને જબરજસ્ત.
રે ભૂખડ ઉતારી દે ચાળા હો.
વળ્યો વળ્યો મારો દુશ્મન વળ્યો.
એ હેડ લે હેડ, સાયકલ આલી કરા કર, હેડ ઘેર આબુ નહીં. આય લે હેડ.
ઘેર તો જાવું છે, પણ વગડામાં તો ફૂલ ચોથી લાવું, પણ આ હડકા બાવળની પાલીથી તમે આ શરત જીત્યા ને એટલે સ્વાગત કરું છું.
હા, ઓહો, સ્વાગત હોય હુલ્યા રસ્તામાં કરી, ઘેર આઈને ના કરી.
ગદ્દાર, આ ભૂખડથી ગદ્દાર લે, ખબર નહીં પડતી હે લે.
આ બાપા રે,
તને ખબર હે કે ભૂખડ ને ખબર પડી જાય તો ભૂખડ છોડશે નહીં લે. હે હે આવો દગો કરવાનો લે.
અલે અલે
હે
અલે, દગો નહીં કરે, તને કરે કીધું મેં દગો કરે?
ટૂંપો આલી દઉં અને વાડમાં નાખી દઉં ને એવી રીસ ચડાય, એવી રીસ ચડાય, ખબર પડક નહીં પડતી લે.
હા હા હા, બાપા રે, તને કને કીધું એમ કેજે મેં દગો કર્યો?
વાહ તારી, પોતાના પગમાં હોય ને એરા એ જ ફૂટી. મને ગોલાએ બધી વાત કરી.
ઓ તારી દુશ્મન, મેં તને પૈસા આલ્યા તો તું ફરી ગયો લે. હે, કઈ દીધું?
કૈડા તું એ મને હડકાય કીધો તો એટલે મારા વાત ભૂખડ ને કરવી પડી.
અલ્યા પણ થોડું થોડું ખાવાનું હોય, તું ગાય કા ખાવા વળજો તો એટલે મેં તને અડકાયો કીધો, પણ તારે તો કઈ દેવાનું હતું તું લે. હે
એ તો મારી મરજી, હું ગમે એટલું ખાઉં.
ભૂખડ, હવે એ બધું જતું કરાવવા, જે થઈ ગયું થઈ ગયું, પતી.
પૈસા લાય પાછા,
હાના પાછા પૈસા.
પૈસા પાછા લાય, પૈસા લાય પાછા.
હા,
અન્ય કરીને શરત જીતી ખબર નહીં પડતી લે.
અલ્યા તારા બાપ પેન્ડલ મારી મારીને થાકી રહ્યો હું વાત કરી રહ્યો છે.
મેટલ થઈ ગઈ.
ઓહો, પેન્ડલ મારીને તો મુએ જીતો. આ બે અને પેલો સદેવો ત્રણ જણા ના નડ્યા હોત ને તો આ શરત હે ને હું જીતો જ ને તું હારી જોત. તું અન્યા કરીને તાણે જીત્યો
એ
એ
તું.
એ બા,
જેઠાલાલ, આ મેટલમાં આપણે નહીં પડવાનું. આ મેટલ તો બે નહીં, આપણા સાઈડમાં શાંતિ ઉભા રહો વગર જોવા.
ના ના, પણ હની મેટર છે યા.
જેઠાલાલ, આ ગોલાએ હળગાઈ બધું, હળી હળી ચોપી.
ચમ હળગાયું એટલે?
હે લે,
હા,
તમે ઓના કહેવાથી મારા આડા હતા લે. હે
હના કહેવાથી
આ બાના કહેવાથી મને શરત હરાવવાની હતી જોડે રહી લે.
કોને કીધું?
આ ગોલાએ મને બધી વાત કરી.
જેઠાલાલ ફૂટી નીકળ્યો આર્યો.
મને હડકાય કીધું તું એટલે આ વાત મારે ભૂખડ ને કરવી પડી.
જીવ બધું પાણી ના રેલે જીવ.
કશો વાંધો નહીં, આટલી શરત અન્યા કરીને તમે જીતી જશો, પણ આજ પછી ભૂખડ નિયમ કરે કે જીવશે ને જાગશે ને એટલી ઘડી તારા હમણાં શરત પાડશે નહીં.
ઓહો, હું એ તને જોઉં તમે કેટલા દાડા રહી શકું.
નહીં પાડું, નહીં પાડું, મારે શરત જ નહીં પાડું. હું તો આ હેડ્યો ઘેર.
આ તો જા ભાઈ,
અન્યા કરીને જીતી જો ખબર નહીં પડતી.
તો એ અહીંયા કરી, અમે એકલા નહીં કરતા કોઈ.
કશો વાંધો નહીં, આવો દગો તો હું નહીં કરતો કોઈ.
યા બા, તે હવે આ ભૂખડ તો શરત પાડવાનું ના પાડી ગયો, હવે શું કરશો તમે?
હા જેઠાલાલ, આ તો આજનો દાડી, કાલ તારે ભૂલી જા અને મારા જોડે આવશે ને એમ કે કે હેડો બા શરત પાડા.
પણ તમારે તાણી ચો આવો દગો કરવાનો આવતો તો યાર, યા ઈમાનદારીથી આ શરત ના જીતો.
એ રે દગો કરે છે વળી.
હા એ વાત સાચી, એ પાછો અમુક ટાઈમે દગો તો કરે.
હા, આપણે એક વખત દગો કરે એમાં ચેવી રીત ચડી ના.
કશો વાંધો નહીં, લે હડો, જે થયું એ થયું, પણ તમે શરત તો જીતી ગયા.
પણ વાના યાર તમે હવે અઢીસો રૂપિયા ના હાલતા હો.
ના ના, ઈવાના વ્યવહારના પૈસા તો મારે ના રખે, હું હાલ દઈએ.
પણ યાર એને ખબર નહીં પડતી આવું કહેવાય કોઈ.
ના કહેવાય, વાત સાચી, પણ એ તો હવે તમે એવું કર્યું એટલે શું કરી તાણી એ.
પણ એમને શાંતિ શાંતિ કાધું હોત તો આ બધું કોઈ થોત.
હારું હેડો, હવે જે થઈ ગયું એ થઈ ગયું, પાર મેલો. તમે શરત તો જીતી ગયા ને, હવે નવા સરથી નવી વાત. લે હેડો હાલ હવે ઘેર.
અલ્યા હળો તાર.
હા, મારું પાંચસો પાટણ. હા.